હલો.
હાલો, મેયર શ્રી નૈનાબેન બોલો?
હા બોલ. હા હા.
હા, હું d d solanki બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક, rajkot થી, સામાજિક આગેવાન.
હા.
હવે આપણે રાજનગર આવાસ યોજનાનો પ્રશ્ન આપની પાસે કદાચ આવ્યો હશે, છાપામાં વાંચ્યું હશે.
કયો કયો પ્રશ્ન?
રાજનગર આવાસ યોજનાને કંઈક જર્જરિત થઈ ગઈ એટલે નોટિસ આપ્યું છે અને એનું પાણી કનેક્શન પણ કાલે કાપી નાખ્યું છે અને લાઇટ કનેક્શન કાપવાની પણ કોઈક અધિકારી કંઈક ધમકી દે એવી વાત મળી છે.
હા
એટલે મેં એમની મેટર આખી જાણી.
હા હા
હવે બેન, એમાં મેટરમાં એવું છે, એ લોકો આરએમસીએ 25 વર્ષ 2099માં બાંધકામ કર્યું તો એ 10-15 વર્ષમાં જર્જરિત થઈ ગયું.
હા.
એટલે બાંધકામ આરએમસીનું જ નબળું હતું અને એના પુરાવા છે, ફોટા આપણી પાસે કે બે.
સોમવારે આવો ને ઓફિસે.
પણ મારી થોડીક રજૂઆત બેન સાંભળી લ્યો.
પણ ભલે સોમવારે આવો ને, એટલે જ કહું છું, હું જો મારા ઘરના પ્રસંગમાં, તો હું મારા
આરએમસી કમિશનર બંગલે, ના ના કમિશનર તમે ઘરના પ્રસંગમાં છો પણ ફર્સ્ટ નાગરિક છો rajkot ના, અને આ લોકો પાણી વગરના 24 કલાક તો સોમવાર વગર પાણી વગર રહેશે બેન 3 દિવસ?
પણ ના ક્યાં પાડી? મેં સાંભળ્યું તો તમને સાંભળ્યું ખરા, મેં ના નથી પાડી. સોમવારે આવો, મેં ક્યાં ના પાડી તમને?
પાણી પણ પાણીને ચાલુ કરાવી દે બેન અમને.
તો મારે ભાઈ કમિશનરને એને બધાને મળવું પડે ને આ બાબતમાં, એટલે પાછી સોમવારે આવો તમે.
પણ આપ એક સૂચના તો મેયર શ્રી છો તો સૂચના તો આપી શકો ને કે ભાઈ પાણી ચાલુ, પાણી કરાવી દો.
પ્રયત્નો બધા કરો, પણ સોમવારે આવો, સોમવારે આવો.
સોમવારે અમે આવશું ફાઇનલ બેન. પાણીનું એક બેન કરાવી દેજો ખાસ.
જોઈ દઉં છું, જોઈ દઉં છું.
હા, પાણી વગરના છે રાખો.
હલો,
હા નમસ્કાર, d d solanki બોલું છું.
નમસ્કાર.
હવે તમારા મત વિસ્તારમાં લક્ષ્મીનગરના જે પીજીવીસીએલની ઓફિસ સામે રાજનગર આવાસ યોજના છે, જે 1999માં બની છે, આર કોર્પોરેશને જ બનાવી હતી.
હા હા.
હવે એ 10-15 વર્ષમાં એ જર્જરિત થઈ ગઈ હતી.
હમ હમ
2015ના જર્જરિતના આપણી પાસે ફોટા છે, પણ ત્યારે આરએમસીએ નોટિસ ન આપી. અગ્નિકાંડ પછી અત્યારે અચાનક એ લોકો નોટિસ આપે છે કે તાત્કાલિક ખાલી કરો, પાણીનું કનેક્શન કાલે કાપી નાખ્યું છે.
હમ. હા.
તો અમને તમે અહીંયા કમિશનરના બંગલે બેઠા છીએ, કમિશનર સાહેબ કે રજા ઉપર ઉતરી ગયા છે અને આરએમસીમાં આજે રજા છે, એટલે કમિશનરના બંગલે અત્યારે 300-400 લોકો બેઠા છે, પરિવારો, તમામ હિન્દુ સમાજના લોકો.
હમ હમ હમ
તો આપ આવી શકતા હોય તો આવો અને આ પાણીનું ચાલુ કરો. મેં કલેક્ટરશ્રીને ફોન કર્યો હતો, કમિશનરશ્રીને ફોન કર્યો તો સ્વિચ ઓફ આવે છે. ડેપ્યુટી કમિશનર નંદાણી સાહેબને ફોન કર્યો, મેયરશ્રીને ફોન કર્યો તો ભાઈ પાણીનું કનેક્શન પહેલાં ચાલુ કરાવો, જીવન જરૂરિયાત વસ્તુ છે, અને આમાં સમય આપો રિનોવેશનનો.
હમ.
કાં તમે જ બાંધકામ કરેલું છે અને આ 15 વર્ષમાં જર્જરિત થઈ ગયું તો તમે રિનોવેશન કરીને આપો કોઈ યોજનાની અંદર. અને આમાં પીપીપી યોજના લાગુ કરવી હોય તો અમને કાંઈ વાંધો નથી. હવે રીડેવલપમેન્ટ માટે અમે તૈયાર છીએ.
ના ના, તમારી વાત સાચી છે, આપણે પ્રયત્ન કરીએ ભાઈ.
હા
અને મેં કમિશનર હારે તો આ પેલા 4-5 દી પેલા વાત કરી હતી અઠવાડિયે પહેલા.
હા હા,
પાછું કરું વાતો.
કરો ને આ પાણીનું ખાસ ચાલુ કરાવો, પછી ભલે સોમવારે મળવું પડે તો મળી લેશું રૂબરૂ ઓફિસે જઈ.
કરું કરું, હા. હા,
પાણીનું ખાસ કરવાનું આવી શકતા આવો. આ તમારા મત વિસ્તારના વોટરો બેઠા છે આંદોલનમાં.
ના ના, બરાબર છે.
હા, હલો, હા, d d solanki બોલું.
હા
બપોરે વાત થઈ હતી ને આપણી? હા હા, રાજનગર આવાસ બાબતે
હા, બોલો ને. હા, બોલો ને.
પછી આપને વાત થઈ સાહેબ?
કમિશનરને મેં કીધું છે,
હા,
પણ હવે એ નિયમ મુજબની બધી વાતો કરે છે કે અમને સરકારમાંથી આદેશ છે.
સરકારમાંથી આદેશ છે, પણ પાણીનું કનેક્શન આપવાનો આદેશ થોડી હોય કે પાણીનું કનેક્શન કાપી નાખો, જીવન જરૂરિયાત વસ્તુ.
હમ
આપણે પાણીને થોડી કોઈ તમે ડિમોલેશન ઓલું શું કહેવાય રિનોવેશનનું આપણે સમજીએ કે જર્જરિત છે એનું આપણે નોટિસ આપીએ કે ખાલી કરવાનું, પણ પાણીનું શું કરવાનું, જીવન જરૂરિયાત વસ્તુ. અને આપણે કીધું 2 દી પૂરતું આપો, સોમવારે કમિશનર સાહેબ આવે ત્યારે રૂબરૂ મળી લેશું, પછી જે નિર્ણય આવે.
હમ
2 દિવસ પૂરતીની વાત છે ખાલી. 2 દિવસ, એ 2 દિવસનું ખાલી પાણી ચાલુ કરાવો.
કરાવી દો.
એ પાણીના ટાંકાનું કે છે, પણ પાણીના ટાંકા શું છે, પછી આ લોકો નીચે ભરવા હોય, ત્રીજા માળે ભરવા જાય, મહિલાઓને અંદર અંદર મગજમારી થાય. ઓલું કનેક્શન ચાલુ કરી દે ને તો નળમાં ભરી લે બધા.
જરા તમે કોર્પોરેટર નહીં કહેજો, એ પાણીના વર્કશોપ ઓલામાં ઈ જ છે.
શું નામ છે એમનું?
વોટર વર્કશોપ અશ્વિનભાઈ
અશ્વિનભાઈ ને હવે નંબર છે,
વોટર વર્કશોપ ના ચેરમેન ઈ છે.
મારો નંબર હોય તો એક મેસેજ કરી દેશો, ટેક્સ્ટ મેસેજ તો
ત્યાં કોઈ, હા, કરી દો.
કરી દો ને, તો હમણાં ફોન કરી દો. હાલો,
હાજી,
હા નમસ્કાર સાહેબ, d d solanki બોલું છું, યુવા ભીમસેના સંગઠન રાજકોટમાંથી સંસ્થાપક. હવે આપણે છે ને અમને એક તમારી પાસે કદાચ વાત તો આવી કાલ છાપામાં હતું, આપણે રાજનગર આવાસ યોજના છે, એમને કંઈક જર્જરિત થઈ ગયા એટલે અગ્નિકાંડ પછી એમને એક નોટિસ આપી હતી, પછી અમને છેલ્લે 10 દિવસ પહેલા આપી હતી રિનોવેશન માટે. હવે એ લોકો ગરીબ લોકો છે, મજૂરિયા છે.
ધારાસભ્યને મળો.
ધારાસભ્યને ફોન કર્યો, એ કે કમિશનર જો કાંઈ ધારાસભ્યને 2 વખત રજૂઆત કરી, મેં મેયરશ્રીને ફોન, હા
હા, તો રજૂઆત કરો, પણ ધારાસભ્ય એવું છે, પેલા ધારાસભ્યને મળો, પછી હું તમારી સાથે જ છું. તમારે હું પેલા ધારાસભ્યને મળો, એને રજૂઆત.
પણ ધારાસભ્ય 2 વાર ફોન કર્યો સાહેબ, આખા દિવસના ભૂખ્યા તરસ્યા, કલેક્ટર કચેરી, કમિશનર કચેરી, કમિશનરના બંગલે પર ડિટેન કરે, આખો દી જ હાલે છે 200 જણાનું.
ક્યારે આપી છે તમને નોટિસ?
નોટિસ આપી હતી 28/5, પછી એક છેલ્લી હમણાં નોટિસ આપી હતી 10 દિવસ પહેલા. એટલે એમને આપણે હા
હવે અત્યારે જો દોસ્ત, આપણે એવું, આપણે માનવ જિંદગી આપણા માટે સૌથી વધારે અગત્યની છે.
હા,
જર્જરિત હોય અને રિપોર્ટ આપ્યો હોય તો સરકાર એમાં એટલી બધી છૂટ નહીં આપે. એનું કારણ તમે સમજી શકો કે
અરે હું એમ નથી કરતો, પાણીની વાત છે, પાણીનું કનેક્શન કાપી નાખ્યું છે કે કમિશનર સાહેબ અત્યારે સ્વિચ ઓફ છે,
તો જ ખાલી થાય ને, નકર થાય નહીં ને દોસ્ત, સમજો તમે.
તો ખાલી કરીને 150 પરિવારો લોકો, 153 લોકો છે, 52 લોકો, 56 લોકો, તો એ જાશે ક્યાં એક હારે? અને આ કોર્પોરેટ આવાસ
એ સમજી ગયો ભાઈ. આ ત્રીજી તમે સાંભળો, સરકારની ચિંતા બે પ્રકારની હોય ભાઈ.
હા,
સરકારને માનવ જિંદગીની જોખમ નો મુકાય એ જોવાનું હોય, એમાં કોઈ સરકારને એવું ન હોય કે કોઈને રહેવું પડે.
પણ આવાસ સાંભળો, મારી પાસે પુરાવા છે, બરોબર. આવાસ છે ને કોર્પોરેશન બનાવ્યું છે 2015માં જર્જરિત થઈ ગયું હતું અને જેને આ લોકોની ફાઇલ બની ને દસ્તાવેજ, એમાં જ ફોટો છે જર્જરિતનો. તો 15 વર્ષમાં જર્જરિત થઈ ગયું,
તો તમે એક કામ કરો ને, કમિશનર સાહેબ પાસે રજૂઆત પેલા કરો, પછી મારી પાસે આવજો હો ભાઈ, રૂબરૂ મળી.
તો 2 દિવસ સાહેબ શું કરવાનું?
સાહેબ, હું તો ઓથોરિટી નથી ને ભાઈ, તમે મદદ તમારી સાથે રહું, હું તમારી સાથે રહું, હું સાંભળો મારા ભાઈ, હું એક ઓથોરિટી તો હું નથી ને,
પણ જીવન જરૂરિયાત પાણી વસ્તુ છે. હા, બીજી વસ્તુ તમે ખાલી ફોન કરી દો ને, પાણીની વ્યવસ્થા 2 દિવસ કરી દે ને, સોમવારે આપણે સાહેબને મળી લેશું.
પણ તમારે એના માટે કોર્પોરેશનમાં મેયરને તો મળો, મેયરને તો મળો. તમે મને કહો, મારાથી મારા પરિવારમાં ન આવે મારા ભાઈ, હું મદદ કરું તમને, હું કહેતો કે તમારા વતી કહી દઉં, તમારા વતી હું ભલામણ કરી દઉં, તમારા વતી રજૂઆત કરી દઉં, પણ તમારે મળવું તો તમારે જ પડશે ને.
મેયરને ફોન ના, મેં તમે ભાજપ પ્રમુખ છો, શહેર પ્રમુખ છો, ખાલી પાણીની વ્યવસ્થા કરી દે ને સાહેબ, મારી વાત સાંભળો. તો સોમવારે આપણે શાંતિપૂર્ણ રીતે સાહેબને નંદાણી સાહેબ હારે મેં વાત કરી, કાલ રાતે કલેક્ટર શ્રી હારે વાત કરી, આ લોકો રૂબરૂ પણ ગયા હતા કમિશનર શ્રીને અને કલેક્ટર શ્રીને.
અરે યાર, આ બધી વાત તમે મને ન કરો, તમે કમિશનરને મળો, પછી મારી પાસે આવજો, મેયર સાહેબ પાસે જાઓ, તમે મળો, પછી હું તમારી સાથે રહીને કામ કરાવીશ. તમે તમારી ભેગો જ છું ભાઈ કામમાં.
કાલે કમિશનર શ્રી પાસે જઈને આવ્યા છે, ઇન્વર્ટ કોપી છે, તમને કહો તો મોકલું.
ના, પણ શું કીધું કમિશનર સાહેબે?
એ કે પેલા રિનોવેશન કરો પછી પાણી આવશે.
હા, તો એમાં તો પછી એના પછી તમારી ઓથોરિટી ન હોય ને.
તો પાણી રિનોવેશન કરવા માટે પાણી જોશે ને, પાણી વગર શું કરવું
પણ એમને કમિશનર સાહેબ કે પછી તમે એમ ન કહીએ કેમ કે કરીએ કરે ખોલી દઈએ, એવું તમારાથી ન કહેવાય ને ભાઈ.
સાહેબ? ગુજરાતમાં દારૂબંધી છે તોય વેચાય છે, બરોબર.
હવે એ બીજી ચર્ચા આપણે નહીં કરી ભાઈ, અત્યારે આપણે આના ઉપર જ વાત કરી.
પણ બધી એટલે આમાં માનવ, તમને માનવતા, આ હિન્દુ જ છે બધા 99%, બરોબર. આમાં દરબારો છે, બધા ક્ષત્રિય છે, બધા પ્રકારના બ્રાહ્મણો છે, વૈશ્ય છે, બધા છે.
અરે પણ મારા ભાઈ, એવી આમાં જ્ઞાતિની એવી વાત ન કરાય, આપણે બધા ભાઈઓ છીએ ભાઈ, આપણે બધા.
આપણે હિન્દુ રાષ્ટ્રની વાત કરીએ તો પછી આ તો બે ઘર કરવાની હિન્દુની વાત છે સાહેબ. રહેવા દો, તમારાથી નહીં થાય, રાજીનામું આપી દો.